નમસ્તે મિત્રો, Dharm_manish_Pandya_official_channel પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજે સાંભળીએ અષ્ટાવક્ર મહાગીતાનો
પ્રકરણ 15નો સારાંશ. જેની પાસે થોડી ઘણી પણ જાગૃત બુદ્ધિ હશે તે તો થોડા ઉપદેશથી પણ જાગી જશે. તેજીને ટકોરો અને મૂરખને મારો. જેની પાસે ઊંઘેલી બુદ્ધિ હશે તેને લાખ ચોટ મારો, કોઈ પરિણામ નહીં આવે. તેને ભલે ભગવાન કૃષ્ણ કહે કે ભગવાન બુદ્ધ કહે, ભલે તેઓ ઉપદેશનું અમૃત વરસાવે, કદાચ તે જાગી જશે તો આંખ ઉઘાડી પાછું મરળી સૂઈ જશે. મનમાં કહેશે, હાશ, સારું થયું કે ઉપદેશના ઘોંઘાટથી મને જગાડ્યો, એક પડખે સૂઈ રહેત તો દુખાવા આવત. એમ કહીને તે પાછું મરળીને સૂઈ જશે. તેને ગમે તેટલું કહો તે માત્ર કાનથી સાંભળશે, ધ્યાનથી સાંભળશે જ નહીં. મનુષ્ય સુષુપ્ત દશામાં જુએ છે તો તેને સંસાર દેખાય છે, જાગીને જુએ છે તો પરમાત્મા દેખાય છે. એક જ વસ્તુના બે રૂપ છે, વસ્તુ બે નથી.
ઊંઘતાને પરમેશ્વરમાં પણ સંસાર દેખાય છે, જાગતાને સંસારમાં પણ પરમેશ્વર દેખાય છે.
ઊંઘતો કહે છે પરમેશ્વર ક્યાં છે? આ તો સંસાર છે. જાગૃત કહે છે સંસાર ક્યાં છે? આ સર્વ કાંઈ પરમેશ્વર છે. સત્ય એક, દર્શન બે, જેવી જેની બુદ્ધિ. આગળ જતાં અષ્ટાવક્ર મોક્ષ અને બંધનનું વિજ્ઞાન કહે છે. તેમણે કહ્યું, વિષયોમાં નીરસ રહેવું એ મોક્ષ, વિષયોમાં સરસ રહેવું એ બંધ. આટલું જ માત્ર વિજ્ઞાન છે. પછી તને જેમ ઠીક લાગે તેમ કર. મોક્ષ એ તારી ચૈતન્ય સ્થિતિ છે. તે દમન કે બળાત્કારથી પ્રાપ્ત થઈ શકતી નથી. તેને માટે જાગરણ એટલે કે જાગૃત બુદ્ધિ એ જ મૂળ પાયો છે. મહામના અષ્ટાવક્ર ગુરુવચનને શિરોધાર્ય તું ગણ એમ કહેતા નથી. શિષ્ય ઉપર કોઈ પણ પ્રકારનું બંધન નાખ્યા વિના સરળ ભાવે તેઓ તેને સ્વતંત્રતા આપે છે અને કહે છે, તને ઠીક લાગે તે કર. આ તત્વબોધના પરિણામની પણ તેઓ જાણ કરી દે છે. તેઓ કહે છે કે આ તત્વબોધ વાચાળ, બુદ્ધિમાન અને મહાઉદ્યોગી પુરુષને મૂંગો, જડ અને આળસુ બનાવી દે છે, કારણ કે તે અત્યાર સુધીની તેમની માન્યતાઓ, આચરણો, પ્રવૃત્તિઓ હવે તેમને મિથ્યા લાગે છે. તેથી તે મૌન ધારણ કરે છે. આ ઉપદેશ તેના અંતઃકરણમાં ઉતરતા જ તે સંસારના વિષયોમાં મૌન ધારણ કરતો જાય છે. બુદ્ધિની શક્તિ તે સમજી લે છે અને કોઈ તર્ક વિતર્ક કરતો નથી. જાણી જોઈને જડ બને છે.
ભોગ વિલાસ માટે તો ધન જોઈએ જ, પરંતુ તે એના માટે પ્રપંચી ઉદ્યોગ કરવાનો વિચાર માંડી વાળે છે. તેમાં તે આળસુ થતો જાય છે. તેમની આવી સ્થિતિ જોઈ સંસારીજનો તેમને ઓળખવામાં ભૂલ ખાઈ જાય છે. તેમને મૂંગા, જડ અને આળસુ માનવા લાગે છે. તું ચૈતન્ય, સાક્ષી, નિરપેક્ષ છે એવું જાણીને સુખેથી રહે. રાગ દ્વેષ એ મનના ધર્મો છે, તારા નથી, એટલે તેને ગણકારીશ નહીં. તું નિર્વિકલ્પ, નિર્વિકાર અને બોધ સ્વરૂપ છે. જેમ આ સંસાર સમુદ્રમાં તરંગો પેઠે સ્ફુરે છે તે તું છે, એમાં સંદેહ નથી. હે ચિન્મય, તું જ્વર રહિત, સંતાપ રહિત બની સુખી રહે. આ સંસારમાં જેટલા તરંગો ઉઠી રહ્યા છે તે સર્વ તરંગોના આધારરૂપ સાગર તો તું જ છે. આ સંસારના સર્વ તરંગો બ્રહ્મના જ છે અને સર્વ કાંઈ સ્વરૂપ બ્રહ્મનું છે. સર્વ ખિલ્વિદમ બ્રહ્મ. હવે અષ્ટાવક્ર પરમ વચન કહે છે. તેઓ શિષ્યને શિષ્ય કહી પોતાના દબાણમાં રાખવા માગતા નથી. તેમને કોઈ સ્પૃહા નથી. તેઓ કહે છે,
હે તાત, તું શ્રદ્ધા રાખ, શ્રદ્ધા રાખ, અહીંયા મોહ ન પામ. તું પ્રકૃતિથી પર છે, જ્ઞાન સ્વરૂપ છે, આત્મા છે, ભગવાન છે. ભાગ્યે જ કોઈ અષ્ટાવક્ર જેવો ગુરુ હશે કે જે શિષ્યને પણ ભગવાન કહેવાનું સાહસ કરે.
તેઓ મૃત્યુ સામે પણ નિર્ભય રહેવાનું કહે છે. તેઓ કહે છે કે દેહ કલ્પના અંત સુધી રહો કે આજે જ પડો, તેમાં તને ચૈતન્યને શું લાભ કે હાનિ? હે જનક, સંકલ્પ વિકલ્પથી તારા ચિત્તનો ક્ષોભ ન કર. તું આત્મા હોવાથી સદાકાળ મુક્ત જ છે, પછી વિચાર શો કરવાનો?
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.